અરવલ્લી અને સાબરકાંઠાના પશુપાલકો માટે સતત પશુપાલકોના હિત માટે ચિંતા કરતા ધવલસિંહ ઝાલા તરફથી ફરી એકવાર સાબર ડેરીના એમડીને પત્ર લખવામાં આવ્યો છે. સાબર ડેરીના એમડીને સંબોધીને ભાવફેર આપવા માટે આ પત્ર લખાયો છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ 3,50,000 પશુપાલકોના 400 કરોડથી વધુ નફો આપવાનો જે બાકી છે તેને અનુલક્ષીને આ પત્ર લખ્યો છે. સાબર ડેરીના ચેરમેનની ચૂંટણી ન થતાં તે કામગીરી અટવાઈ ગઈ છે અને પશુપાલકોને મળતો જે ભાવફેર છે તે મોડો પડ્યો છે. તેના કારણે પશુપાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે, કારણ કે મોંઘું દાટ જે પશુઓને ખાવાનું ખાણ આવે છે તેના માટે પશુપાલકો જ્યારે આ ભાવફેર આવતો હોય છે ત્યારે તેના માટે ખરીદી કરતા હોય છે, પરંતુ ભાવફેર મોડો પડ્યો છે, જેના કારણે પશુપાલકોને પોતાના પશુઓને પાળવા માટે હાલ ચિંતા કરતા જોવા મળી રહ્યા છે. જેના કારણે જે ધવલસિંહ ઝાલા આ પશુપાલકોની વારે આવ્યા છે અને અરવલ્લી અને સાબરકાંઠામાં પશુપાલકો માટે તેઓએ સાબર ડેરીના એમડીને સંબોધીને ભાવફેર માટે પત્ર લખ્યો હતો.
નમસ્કાર. ઘણા બધા દૂધ ઉત્પાદક અને પશુપાલકોના ફોન આવ્યા છેલ્લા અઠવાડિયાથી કે સાહેબ, અમને સાબર ડેરીની અંદરનો જે ડિફરન્સ હોય છે, જે વધારો હોય છે, એ અમને બોનસ સ્વરૂપે અત્યારે મળતો હોય છે, મળ્યો નથી. એટલે મેં આજરોજ સાબર ડેરીના એમડીને પત્ર લખ્યો છે. ન મળવાના કારણો એવા જાણવા મળ્યા છે કે ચેરમેન પદનું ઇલેક્શન બાકી છે ને એના કારણે પશુપાલકોને ફાયદો નથી થવાનો, એટલે એ લેટ થવાનો છે. પરંતુ આ 3.5 લાખ જેટલા પશુપાલકો આજે એમની જરૂરિયાત જે હોય એ આ હોય છે, જે પશુપાલકોનો ડિફરન્સ ભાવનો, દૂધ ઉત્પાદકોનો આ જે ભાવ ડિફરન્સ છે અને એનો જે જમા થઈને મળતો હોય છે એ આશરે 400થી 500 કરોડ રૂપિયા હોય છે. એ નથી મળતા એના કારણે આજે પશુપાલકો તકલીફમાં છે. કોઈને બિયારણ લાવવાનું, કોઈને ખાતર લાવવાનું, કોઈકને વાવેતર કરવાનું, કોઈકને ઓજાર લાવવાના, કોઈકને વિદ્યાર્થીઓની ફી ભરવાની, કોઈકને ખાવા માટેની વ્યવસ્થા ઊભી કરવાની, આ તમામ પ્રકારની તકલીફો પડી રહી છે. એટલે આજે એમડીને મેં પત્ર લખ્યો છે અને એમને કીધું છે કે તમે તાત્કાલિક ધોરણ ઉપર તમે આ ઇમરજન્સી મિટિંગ બોલાવી હોય તો બોલાવીને પણ આ પશુપાલકોને, દૂધ ઉત્પાદકોને ફાયદો થાય તેવી મેં વિનંતી સાથે એમને પત્ર લખ્યો છે. અને મારી આ મીડિયાના માધ્યમથી પણ વિનંતી છે કે આ મારી વાતને પશુપાલકોને ફાયદો થાય તેવી રીતે સાબર ડેરી તાત્કાલિક ધોરણ પર નિર્ણય લે. આભાર.
ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.